મારું નામ યોગેશભાઈ ભાનુશાળી છે. મારું રહેવાનું સ્થાન છે દિગ્જામ સર્કલ, બેડીબંદર રિંગ રોડ આખો. અત્યારે જે ચૂંટણી પક્ષકારનો જે મામલો ચાલી રહ્યો છે મેદાને, તો પહેલો મુદ્દો આપણો એ આવી જાય છે કે ભાઈ ભવિષ્યમાં જેટલી થનારી યોજનાઓ ભાજપ સરકારે કે કોઈ બી ગવર્મેન્ટે આપેલી છે, એની અંદર દૈનિક વેતનની વાત કરી, મોંઘવારીની વાત કરી, દિવસે દિવસે કોઈ જે જોવા જઈએ તો આ મુદ્દામાં અત્યારે પાણીનો સમસ્યાનો પહેલાં હાલ હતો, રોડ રસ્તાઓનો હતો, એ અત્યારે બહુ જ સારું છે ભાજપ પેનલની અંદર. અત્યારે જોવા જઈએ પર્ટિક્યુલર કોઈ વોર્ડ કે કોઈ jamnagar દ્રષ્ટિએ જોઈએ તો રોડ રસ્તાઓનો કામ બહુ જ સારા કર્યા છે. પાણી નહોતું પહોંચતું ત્યાં પાણી પહોંચાડવામાં આવ્યું છે. બીજી વસ્તુની વાત આવે તો ત્યાં ત્યાં યુવા વર્ગમાં ઘણી બેરોજગારી ફેલાયેલી છે. જેમ તો જોવા જઈએ કે પહેલાં ગવર્મેન્ટની અંદર એક્ઝામ કરતા હતા તેની અંદર એવો મુદ્દો આવેલો હતો કે ભાઈ ટેટ ક્લિયર કર્યા પછી ડાયરેક્ટ તમને મળશે રોજગારી. તો અત્યારે એની સામે જોવા જઈએ તો ટેટની અંદર એમ કહે છે કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર તમને નોકરી આપે છે. જે ખરેખર મહેનત કરી રહ્યા છે યુવા વર્ગ, તો એને ટેટની અંદર બાર માર્ક કે અગિયાર અગિયાર મંથ ઉપરનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યો, એવું ન થવું જોઈએ. ખરેખર જેણે ગવર્મેન્ટની તૈયારી કરી છે એને સારું શિક્ષણ મળવું જોઈએ, સારી નોકરિયાત મળવી જોઈએ. અત્યારે ઘણા ખરા પ્રશ્નો એવા છે કે બેરોજગારના છે, ઘણા ખરા એજ્યુકેટેડ બીકોમ એલએલબી થઈને ફરે છે, ગામમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એમબીએ ફાઇનાન્સ કરીને ક્લિયર કરેલા ફરે છે, બટ એનું વેતન જોવા જાવ તો દસ હજાર પંદર હજાર રૂપિયા. કોઈ બી ઔદ્યોગિક અત્યારે jamnagarની દ્રષ્ટિએ જોવા જાવ તો એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મેન ઉદ્યોગ બે સેક્ટર છે, ખેતી વર્ગ ખેતી કરે છે, ગામડાના લોકો કરે છે, બટ બે સેક્ટરની અંદર કામ કરવું, વેતન મળવું તો અત્યારે મિનિમમ વેતનની અંદર જોવા જઈએ તો માસિક પગાર જ નવ હજાર દસ હજાર રૂપિયા ચાલુ કરે છે. તેથી કરી એ એક મુદ્દો હાઇલાઇટ છે. એજ્યુકેશન બાબતે બહુ સારું કર્યું છે ભાજપે કામ. આરટીઈ સેક્ટરની અંદર ગવર્મેન્ટની યોજના બહુ સારી છે. સિંગલ ગર્લ ચાઇલ્ડ પછાત વર્ગ માટે કર્યું છે, પછી રાશન ફ્રીનું વિતરણ ચાલુ કર્યું, બધું બહુ સારું છે. સાથે સાથે જો એ લોકો એજ્યુકેશન ફ્રી આપતા હોય તો આની સાથે એક આ બી પહેલ એને કરવી જોઈએ કે માસિક અહીંયા આજુબાજુના વિસ્તારમાં જેટલા ભણેલ ગણેલ છે, એજ્યુકેટેડ છે, નાના વર્ગમાંથી ભણે છે, તેને સારું વેતન મળી રહે અને મંથલી એને સારું મળી રહે. મેન મુદ્દો અત્યારે એ છે કે ભાઈ યુવા વર્ગ ભણે છે પણ સામે એટલું એને રોજગારી નથી મળતી, એ એક મુદ્દો છે ખાસ કરીને.
હાલો, મારું નામ ભરત ગોહેલ છે અને આગામી જે અત્યારે જે ચૂંટણી આવી રહી છે તેના અનુસંધાને આપણે જે મતદાન કરીએ છીએ તેના વિશે આપણે કહીએ તો હાલમાં તો જે સરકાર છે તે સારું જ છે. એના સિવાય જે કંઈ કામો થઈ રહ્યા છે એનાથી પણ સંતોષ છે. પણ ક્યારેક રોજગારી અને એના વિશે છે ચિંતા કે હાલમાં બેરોજગાર વધારે છે, તો સરકારને એવી કે મતદાનમાં જે અમે મત આપી તમને વિજય બનાવીએ એનાથી જે રોજગાર મળે એવી વધારે અમને અપેક્ષા અને સાથે આપણે મત આપીએ છીએ તેવું અમે ઈચ્છીએ છીએ સરકાર આવનારી સરકાર.
સમા સાજિદ અહમદ. મેરો મોંઘવારી, બેરોજગારી જે કાબૂમાં લાવે અને જે સારા કામ કરે એને મતદાન આપીશું.
શિક્ષણ માટે સારા કામ કરે, સ્વાસ્થ્ય માટે, જેમ કે કોરોનામાં જે તકલીફ હતી એ તકલીફને અનુસરતા જે જે મદદરૂપ થાય અને કામ કરે એને વોટ મતદાન કરીશું. બેરોજગારી માટે સારા કાંઈક નોકરીઓ માટે યુવાનો માટે લઈ આવે એના માટે. ને બાકી તો મતદાન કરીશું જ.
હું લક્ષ્મણ ગઢવી, વોર્ડ નંબર છમાં રહું છું, બળદેવનગર વિસ્તારમાં. અમારો વિસ્તાર પંદર વર્ષથી છેલ્લા વોર્ડ નંબર છમાં સામેલ થયું છે. અહીંયા રોડ, રસ્તા, ગટર, પાણી ખાલી વાતું થાય છે. અમારા વોર્ડ નંબર છમાં જે બળદેવનગર વિસ્તાર છે એમાં ચોમાસામાં કોર્પોરેટરોને ઇન્વાઇટ કરીએ ને કે આવો તો આવે એમ નથી. પગ રખાય તો ગાડી ઘરે તો આવે ને, એવી હાલત છે. અત્યારે ચૂંટણી ટાણે ખાલી વાદા કરવામાં આવતા હોય છે, પણ એ પછી ભૂલાઈ જતા હોય છે.
મારું નામ રહીમ છે, વોર્ડ નંબર છમાં રહું છું. હું આ રોડ, બેરોજગારી, સફાઈ એમાં કોઈ ધ્યાન નથી આપી રહ્યો. અમે જે સારું સારું કરીને દેશે અમે એને વોટ દઈ ને ચૂંટાવશી. એને અમારે આ તકલીફ પડે, ગટરની સમસ્યા એ, પાણીની સમસ્યા એ, અમે જેમ બને એમ ચૂંટાવશી અને મતગણ મતદાન મત કરશી અને મત દેશી એને અમારે આ કામ સફાઈ વ્યવસ્થિત બધું થઈ જવું જોઈએ. મોંઘવારી આ બધી પેટ્રોલના, ડીઝલના, ગેસના એના ભાવ આટલા બઢી રહ્યા છે, એટલે અમે જે એને મતદાન એને કરશી એ અમને આ વિકાસ કરી દે.
હું અકબરભાઈ, jamnagar ઉલર મિલ વિસ્તાર, વોર્ડ નંબર છ. આ વખતે અમે ચૂંટણીમાં અમને એવા પક્ષને મત આપશી કે જે અમને ભવિષ્યમાં કામ આવે અને અમારે જે સમસ્યાઓનો જે છે નિકાલ કરતો હોય એવા પક્ષને અમે, એવા ઉમેદવારને અમે ચૂંટી કાઢશી. અમારે રોડ, રસ્તા, ગટર, જે અમારો જે બેકવર્ડ એરિયા છે એમાં અમને આની બહુ તકલીફ પડે છે, તો અમે એવા ઉમેદવારને મત આપશી કે જે અમને ભવિષ્યમાં કામ આવે.